અદ્ભુત જ્ઞાન છે, સબીજ છે, એટલે કે જે વ્યક્તિ એનો અમલ કરે તો મોક્ષ મળી જાય. પરંતુ આજના સમયમાં આ જ્ઞાન માત્ર વાતોમાં જ છે. મેં એક અદ્ભુત અવાજ ધરાવતા બાપુના ભજન કાર્યક્રમમાં ભાગ લીધેલો. એ અદ્ભુત ભજનો પહાડી અવાજમાં લલકારતા હતા. ત્યારબાદ એમને સદગુરુ જોધલપીરની વાતો કરી, અદ્ભુત જીવનગાથા વર્ણવી. પછી રિશેષ પડી એટલે એ બાપુ પેશાબ પાણી માટે બહાર ગયા. હું પણ પગ છૂટો કરવા બહાર નીકળ્યો અને મેં જોયું તો એ બાપુ લહેરથી બીડી પીતા હતા. મેં યજમાનને આ વાત કરી તો યજમાન કહે, એ તો દારૂ પણ પીવે છે, પણ કાર્યક્રમ જોરદાર કરે છે એટલે બોલાવ્યા છે. આ હાલત છે. બંદૂકની ગોળી બંદૂકમાંથી છૂટે તો જ નિશાન પાર પડે. હાથથી છૂટી મારો તો વાગે ખરી, પણ થોડું ચચરીને પછી મટી જાય. આવું છે આજે. મેં તો એક્યાસી પાઘડીને પણ જોઈ છે. એમાંના ઘણાને હાથમાં તમાકુ મસળીને ખાતા જોયા હતા. આધ્યાત્મિક વિષય એ વાતોના વડા કરવાનો નથી, અંતરમાં ઉતારી જીવનમાં ઉતારવાનો વિષય છે, વર્તનમાં ઉતારવાનો વિષય છે. અંતર્મન અને સમગ્ર જીવન શુદ્ધ કરી પરબ્રહ્મ સાથે જોડાવવાની પદ્ધતિને જ્ઞાન કહો, સમજણ કહો કે ભક્તિ કહો, એ બધું એક જ છે. પરંતુ સદગુરુ જોધલપીર હોય કે સંત શિરોમણી રોહિદાસજી હોય કે દાસીજીવન સાહેબ હોય, આ બધાએ જ્ઞાન પ્રમાણે જીવન જીવી બતાવ્યું હતું. અને આજે એ મહાન સંતોના વંશજો તથા એમનો સમાજ વ્યસનો તથા દૂષણોમાં ગડાડૂબ છે. ભજનોના કાર્યક્રમો થાય છે, સત્યનારાયણની કથાઓ થાય છે, બૌદ્ધ ભગવાનના પ્રસંગો આવે ત્યારે સંમેલનો અને રેલીઓ નીકળે છે, રામદેવ પીરના પાઠ પૂજાય છે, જ્યોત પ્રગટાવાય છે, હોમહવનને નવચંડી યજ્ઞો થાય છે, ગાયત્રી યજ્ઞો થાય છે, પણ આચરણના નામે મીંડું છે, હજી વેરઝેર છે, ઈર્ષા અદેખાઈ છે, દારૂ બીડી ગુટખા છે, વ્યભિચાર છે, માંસાહાર છે. સમાજને સતના માર્ગે દોરનાર કોણ છે?